ઇતિહાસ જાણવો જરૂરી કેમ? તો આપણા પાઠ્યપુસ્તકોમાં પરદેશી આતતાઈઓનો મહિમામંડન અને આપણા રાજાઓ, સૈન્ય શક્તિ, ક્ષત્રિયો અને આપણે પ્રજાજનો તમામે ગુલામ હતા એવું જે ભણાવવામાં આવે છે, જેથી ગુલામીની માનસિકતા આવનારી પેઢીના જનમાનસ ઉપર અંકિત થાય છે. ત્યારે વાત જો કરીએ એમના કહેવાતા મધ્યયુગની, તો મુસ્લિમ સમય સુલતાનોનો સમય ઈસવીસન 1526માં પૂરો થાય છે. ઇબ્રાહિમ લોદીના મોત અને એના વંશના અંશ સાથે એ પૂરો થઈ ગયો. ત્યારબાદ આવેલા મોગલોનો શાસનકાળનો સમય 1857માં પૂરો થયો અને મોગલોનું નામ નિશાન પણ રહ્યું નથી. ત્યારે સો એન્ડ સો સુલતાનોએ અને મોગલોએ આ સુલભતા આપી છે, એવા જે ખોટા મરસિયા ઇતિહાસમાં ભણાવાય છે, જે સંદર્ભે પ્રકાશ પાડવા માટેના આ એક નાનકડો પ્રયાસ છે. હું ઇતિહાસનો વિદ્વાન કે ઇતિહાસકાર નથી, પણ ઇતિહાસની પ્રાપ્ય માહિતી અનુસાર જે વાતો છે એ હું આપની સમક્ષ રજૂ કરું છું. ઇતિહાસમાંથી જાણવા મળે છે કે ઉપરોક્ત મધ્યયુગના નામે કહેવાતા કાલખંડમાં દિલ્હીમાં મુસ્લિમ શાસકો કરતાં વધુ શક્તિશાળી રાજવીઓ, હિન્દુ રાજવીઓનું અસ્તિત્વ હતું. નાના રાજવીઓ પણ દિલ્હી સાથે સંઘર્ષમાં હતા. અંગ્રેજો પણ પોતાની યશગાથામાં ગુજરાત, પંજાબ, સિંધ, મરાઠા, દ્રાવિડ, ઉત્તરાંચલ અને બંગાળના શાસકો હોવાનું ગૌરવ લીધું છે, જેમાં રાજસ્થાનનું નામ નથી. રાજસ્થાન સ્વતંત્ર હતું. તો ગુજરાત અને મરાઠાઓના રાજ્યમાં પણ ગાયકવાડ, ભાવનગર, કાઠિયાવાડ, રાજકોટ, ઇન્દોરના હોળકર, પૂનાના શિવાજીના વંશજો, સિંધિયા વગેરેઓ 1947માં સ્વતંત્ર અસ્તિત્વ ધરાવતા હતા. 1857થી 1947ના કાલખંડને અંગ્રેજોનું શાસન કહેવાય છે. ત્યારે અંગ્રેજો સૈન્ય સંરક્ષણ આપતા હતા અને રાજવીઓ માત્ર નામના રાજાઓ હતા. આ ભ્રામક વાતો વચ્ચે આજે આપણે એક સાચા ઇતિહાસથી અવગત કરાવવા છે. આજે આપણે જાણીએ કે મહારાજ ગંગસિંહનું પરાક્રમ, જેઓનો સમયકાળ હતો 1887થી 1943 સુધી.
ત્યારે કહેવાય છે કે ચીનમાં અંગ્રેજો વેપાર કરતા હતા, જ્યાં ચીનના ઉપદ્રવી બોક્સરોએ બગાવત કરી હતી અને અંગ્રેજો હેરાન હેરાન થઈ ગયા હતા. ત્યારે ભયભીત અંગ્રેજોએ મહારાજ ગંગસિંહને કહ્યું હતું કે એ વિદ્રોહને તમે ડામો. ત્યારે ગંગસિંહે કહ્યું કે આ વિદ્રોહ હું ડામી દઈશ. ચીનના એક બોક્સરની જેટલી આંખ નથી ખુલતી એટલી તો હું સૂતા સૂતા પણ જોઈ શકું છું. આમ અંગ્રેજોને હિંમત આપી મહારાજ ગંગસિંહે ઈસવીસન 1899માં ચીનમાં બિકાનેરની આર્મીએ યુદ્ધ કર્યું અને બોક્સરોને હરાવ્યા. ગંગસિંહને ચાઇના વોર મેડલ એટલે કે ચીન યુદ્ધ પદકથી અંગ્રેજોએ સન્માનિત કર્યા. ત્યારે આગામી કડીમાં જાણીશું મહારાજ ગંગસિંહ વિશે. 1919માં ઇઝરાયેલે જેમના પરાક્રમના સન્માનમાં સ્ટેમ્પ બહાર પાડ્યો છે. પ્રથમ વિશ્વયુદ્ધ બાદ વર્સાયાની સંધિ થઈ ત્યારે ભારતના રાજવીઓમાંથી ગંગાસિંહને મેમ્બર તરીકે પ્રસ્થાપિત કર્યા હતા અંગ્રેજોએ. સુધારાઓમાં અંગ્રેજો કરતાં પણ મહારાજા ગંગસિંહ આગળ હતા, જેમણે ગંગા નહેર રાજસ્થાનમાં લાવી અને વર્તમાન રાજસ્થાનના ભગીરથી હોવાનું બિરુદ મેળવ્યું છે. જેમણે અંગ્રેજ વતી લડી તુર્કસ્તાનના ભાગ પાડી અને અત્યારે માત્ર જે આટલું તુર્કી દેખાય છે એ મહારાજા ગંગસિંહની દેન છે. ત્યારે આવો ઇતિહાસ જાણવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને રાષ્ટ્ર, ધર્મ, સંસ્કૃતિના આ પાઠો આપણે સાથે મળી અને વાગોળીએ. ભારત માતા કી જય.